નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ કે આવનારું વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ વૃશ્ચિક રાશિ માટે શું લઈને આવ્યું છે. તો વૃશ્ચિક રાશિવાળા માટે આમ જોવા જઈએ, ગ્રહોની પરિસ્થિતિ જોઈએ તો વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ થોડું પ્રતિકૂળતાવાળું રહેશે. વૃશ્ચિક રાશિવાળા માટે છે ને ખાસ કરીને રાહુનું જે પરિભ્રમણ છે એ નુકસાન કરતા સાબિત થઈ શકે છે, પણ એની સામે guru સાનુકૂળ રહેતું દેખાય છે અને shani તમને થોડી રાહત આપી જાય, તો આ બાબત પર ખૂબ ચોકસાઈ રાખવી જરૂરી છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ આપને આરોગ્ય સાથે. આરોગ્યની બાબતમાં કહીએ તો વૃશ્ચિક રાશિવાળાએ આ વર્ષમાં આરોગ્યની ખૂબ કાળજી રાખવી પડશે. આ વર્ષ દરમિયાન વૃશ્ચિક રાશિવાળા ચોથે રાહુના બંધનમાં છે, તો ચોક્કસ રીતે આપની બોડીમાં ઇન્ફેક્શનનું પ્રમાણ રહેતું દેખાય. આ વર્ષમાં હૃદય, મન આપણું જે છે એ બેચેન રહેતું હોય ને એવો અહેસાસ થશે અને એનાથી આપણે કાયમ નાની મોટી તકલીફનો સામનો કરવો પડે. આના કારણે આપણા મનમાં એક જાતની વ્યગ્રતા આવતી હોય ને એવો અનુભવ થાય, છાતીમાં દુખાવાનો અહેસાસ થાય, ગભરામણ જેવું કાયમ આપણે અનુભવમાં આવે. જે લોકો પહેલેથી કોલેસ્ટ્રોલની તકલીફથી પીડાય છે એ લોકોનું કોલેસ્ટ્રોલ આ વર્ષમાં વધતું દેખાય છે, તો અહીંયા પણ આપની પરેશાની વધે. લોહી જાડું થવાથી હૃદયની નળીઓમાં એને ફરવામાં તકલીફ પડે, એને કારણે આપણે હૃદયનો દુખાવો ઊભો થઈ શકે છે. વૃશ્ચિક રાશિવાળા જો ધ્યાન ન આપે તો આ વર્ષમાં હૃદયને લગતી શસ્ત્રક્રિયાઓ કરાવવી પડે, સ્ટેન્ડ મુકાવવું પડે, તો પહેલેથી કાળજી રાખીને ચાલશો તો વાંધો નહીં આવે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસથી એક જૂન સુધી guru અષ્ટમ સ્થાનમાંથી પસાર થઈ રહ્યા છે અને આઠમું સ્થાન મૃત્યુનું સ્થાન છે, તો આપની પીડા કદાચ થોડી વધે. મૃત્યુ ન થાય પણ મૃત્યુ જેવું કષ્ટ આ વર્ષમાં ભોગવવાનો સમય ઘણા બધા વૃશ્ચિક રાશિવાળા માટે આવતો દેખાય છે. જૂની બીમારી વકરે, રોગ વધતો દેખાય, સુસુપ્ત થયેલી બીમારી ફરી પાછું માથું ઊંચકે, વારસાગત રોગ આપણને લાગુ પડી જાય આ વર્ષમાં, એના કારણે આપની કષ્ટ પીડાઓ વધે. જે લોકોને વારસાગત રોગ આ વર્ષમાં થાય ને એ લોકોએ પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખવી, નહીં તો તમારું સ્વાસ્થ્ય આ વર્ષમાં વધારે પડતી તકલીફમાં આવી શકે છે. guru વક્રી થઈને અષ્ટમ સ્થાનમાં આવશે એટલે આપની તકલીફ વધે. આઠમા સ્થાનનો guru લોહીને લગતી તકલીફ હંમેશા આપે છે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર, એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમયમાં જે ગુરુનું પરિભ્રમણ થશે એ થોડી રાહત આપનારું સાબિત થાય, પણ રાહુનું પરિભ્રમણ નબળું હોવાથી સ્વાસ્થ્યમાં તકલીફ આપણે ભોગવવી પડે. આ વર્ષમાં સ્વાસ્થ્યની બાબતમાં ચાલશે, ચલાવી લઈશું આ વાત નહીં કરતા, નહીં તો રાતો રાત દોડવું પડશે. પંદર જૂનથી પંદર જુલાઈ આ સમય શરીરના સ્નાયુઓ માટે સારો નહીં રહે. એમાં પણ ખાસ કરીને પીઠના સ્નાયુઓ તમને પરેશાન કરી શકે છે. બે ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર આ સમય દરમિયાન બીપીની તકલીફ આવે, બ્લડ પ્રેશર વધઘટ થાય, એને કારણે તબિયતમાં નુકસાની આવતી દેખાય, લોહીનો વિકાર થાય, લોહીની તકલીફ આપણે ભોગવવી પડે. અને મિત્રો, આ સમયમાં વાહન ચલાવતી વખતે વિચારોનો કંટ્રોલ ચોક્કસ રીતે રાખવો, નહીં તો બીજા વિચારોમાં વાહન ઠોકાય, ઈજા થાય અને હોસ્પિટલ ભેગા થવું પડે. તો મિત્રો, હવે જોઈએ આપને આર્થિક બાબતો આ વર્ષમાં કેવી રહેશે. નાણાકીય બાબતમાં રાહુનું પરિભ્રમણ આ વખતે આપની મુશ્કેલી વધારે તો નવાઈ નહીં. પાંચ ડિસેમ્બરથી એક જૂન guru મહારાજનું જે પરિભ્રમણ છે તે નાણાકીય મુશ્કેલી ઊભી કરે. આવક અટકી ગઈ હોય અને જાવક ચાલુ જ હોય એવા અહેસાસ આપને રોજ બરોજ થાય. ઉપરા ઉપરી એક પછી એક લાઇનબદ્ધ આકસ્મિક ખર્ચાઓ આવવાના છે, તો એની તૈયારી પહેલેથી રાખજો, બચત હાથ વગી રાખજો અને જ્યારે જોઈએ ત્યારે આપણે આપણી બચતનો ઉપયોગ કરી શકીએ એવી પરિસ્થિતિમાં વર્ષ તમારે કાઢવાનું છે. આ વર્ષમાં સ્વાસ્થ્ય સંબંધી ખર્ચાઓ પણ તમારી તકલીફ વધારી શકે. કૌટુંબિક, પારિવારિક, સામાજિક આ બધા એક પછી એક ખર્ચાઓ આવતા રહે ને આપણે પૈસા વાપરવા પડે. અને આ વર્ષમાં જો ધ્યાન ના આપીએ ને તો ધીમે ધીમે આપની બચત ખલાસ થઈ જાય. પછી આપણને ખ્યાલ આવે કે ભાઈ આ વર્ષમાં આપણે બચત તો પૂરી કરી દીધી. આ વર્ષમાં નાના ભીડનો ખર્ચ થાય, રોજિંદા ખર્ચ પૂરા કરવામાં તકલીફ પડે, સામાજિક વ્યવહારો સાચવવામાં પણ તકલીફ પડતી દેખાય. રોજિંદા ખર્ચામાં તમારે કાપ મૂકવો પડશે તો થોડું ઘણું બેલેન્સ તમે સાચવી શકશો. વૃશ્ચિક રાશિવાળાએ આ વખતે સાવધ રહેવાનું છે. ઘરમાં ચોરી થવાની શક્યતા છે, પાકીટ ખોવાઈ જાય, ગળામાંનો અછોડો કપાઈ જાય, આવી ઘટનાઓ થવાની શક્યતા છે, તો તમારે ખૂબ સાવધાની રાખીને ચાલવું પડશે. આ સમય દરમિયાન કોઈ મોટા નાણાકીય જોખમ નહીં કરતા. કોઈ જગ્યા પર પૈસા રોકવાના છે તો આ વર્ષમાં વિચારજો, અને એને નિવારી શકાય તો નિવારી દેવા. લોન લીધી છે, કોઈ પાસે ઉછીના પૈસા લાવ્યા છો તો એને ભરવામાં તકલીફ પડશે અને આ વર્ષમાં વ્યાજના ચક્કરમાં ફસાઈ ન જઈએ એની કાળજી ખાસ રાખવાની છે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર સુધી અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધી ગુરુનું જે પરિભ્રમણ છે એ તમને થોડી રાહત આપી જશે. વર્ષના પ્રારંભમાં જે કંઈ પૈસા બચાવી શકાય એ બચાવજો અને એ બચાવેલા પૈસા વર્ષના બીજા ભાગમાં, છ મહિના પછીના ભાગમાં, જૂન પછી જે સમય આવવાનો છે એના માટે આપણે બચાવીને રાખશું અથવા એ બચતમાંથી આપણે એ સમયે પૈસા વાપરીશું. આ સમય તમને થોડીક રાહત આપવાનો છે, તો જેટલું મેક્સિમમ બચત થાય એટલી વિચારજો. આ વર્ષમાં રાહુનું પરિભ્રમણ આપણે કંઈક નાના મોટા ખર્ચામાં ઉતારતું રહેશે. આ વર્ષમાં પિતાના આરોગ્ય માટે પણ આપણે થોડી કાળજી રાખવી પડશે. પિતાના આરોગ્ય અંગે પણ આપણને ખર્ચો થતો દેખાય. ગુરુનો થોડો ઘણો સાથ મળતા રહેવાનો છે, એને કારણે આપણી રોજિંદી આવક કદાચ થોડીક જળવાયેલી રહે, એના કારણે આપણે રોજિંદા ખર્ચામાં થોડીક રાહત મળતી દેખાશે. આ વર્ષ દરમિયાન છે ને નાણાકીય આયોજન સંભાળીને કરીને ચાલશો તો વાંધો નહીં આવે. તો મિત્રો, હવે જોઈએ આપને પત્ની, સંતાન અને પરિવાર આપણને શું આપશે, એ લોકોની સાથેના આપણા સંબંધ કેવા રહેશે. કૌટુંબિક અને પારિવારિક, સામાજિક આ બધી પરિસ્થિતિઓ થોડી સામાન્ય રહેતી દેખાશે. ન નફો ન નુકસાન. આ વર્ષમાં રાહુનું પરિભ્રમણ માતા પિતાના આરોગ્ય અંગે આપણને તકલીફ આપી જાય, દોડધામ પણ કરાવે અને ખર્ચા પણ કરાવે. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધીનું જે ગોચર છે ગુરુનું, એ પરિભ્રમણ થોડું પ્રતિકૂળતાવાળું રહેવાની શક્યતા છે. આ સમય દરમિયાન દોડધામ અને કૌટુંબિક કારણોસર કંઈક નાના મોટા ખર્ચાઓ આવતા રહે ને એને કારણે આપણે પૈસા ખર્ચવા પડે. સંતાન પક્ષે થોડી ઘણી ચિંતા સતાવી જાય, તેના આરોગ્ય અને કારકિર્દી માટે આપણે ચિંતા કરવી પડે. સંતાનોના કામ ન થવાથી પણ આપણી ચિંતામાં વધારો થઈ શકે છે. એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનો સમય થોડી ઘણી રાહત આપી જશે. એનાથી આપણે આપણા આયોજનને બરાબર સેટ કરીને આગળ ચલાવવું પડશે. ખાસ કરીને નાણાકીય આયોજન તમારે બહુ ચોક્કસ રીતે કરવું પડશે. સંતાનોના પ્રશ્ન ધીરે ધીરે એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ ઉકેલાતા જશે અને વર્ષના અંત સુધીમાં આ ચિંતાઓ ઘટતી દેખાય. જીવનસાથી સાથે વાદ વિવાદથી દૂર રહેવું અને બને ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો ઝઘડો ઊભો ન થાય એની કાળજી રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે નોકરિયાતો માટે આ વર્ષ કેવું રહેશે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીમાં નોકરિયાતો માટે કામમાં રૂકાવટ આવે, કંઈક નાની મોટી તકલીફોને કારણે તમે સમયસર કામ કરી ન શકો ને એને કારણે ઠપકો સાંભળવો પડે. આ વર્ષમાં કાર્યસ્થળ બદલાય, નવી જગ્યાએ કામ કરવું પડે, તો આ સમયમાં ખૂબ સાચવીને આગળ ચાલવું. નવી જગ્યાએ સેટ થવા માટે જે કંઈ પણ આપણે ભોગ આપવાનો જરૂરી લાગે એ ભોગ આપીને આપણે એ જગ્યા પર સેટ થવાની જરૂરિયાત ચોક્કસ રીતે દેખાય છે. મિત્રતામાં દગો થાય, વિશ્વાસઘાત થાય, તમારી બુદ્ધિ, મહેનત, આવડત, આ બધાનો લાભ છે ને કોઈ બીજો લઈ જાય. કામ તમે કરશો ને લાભ બીજાને મળશે, તો અહીંયા પણ તમને મુશ્કેલી પડશે. અને આવું થયા પછી પણ આપણે કંઈ કરી નહીં શકીએ. પાંચ ડિસેમ્બરથી એક જૂન સુધી guru મહારાજ વક્રી થઈને ચાલશે અને તે પણ અષ્ટમ સ્થાનમાં, તો આ સમય મુશ્કેલી ભર્યો રહેશે અને આના કારણે તમારી મુશ્કેલી વધતી દેખાય. સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ પણ આ વર્ષમાં વધી શકે છે. મન લાગે નહીં, અનિચ્છાએ કામ કરવું પડે ને આ પરિસ્થિતિમાં આપણે કામમાં ભૂલો કરીએ ને એને કારણે પણ આપણને ઠપકો મળતો દેખાય. આ વર્ષમાં તબિયતને કારણે વારંવાર રજા લેવી પડે એવા સંજોગો ચોક્કસ દેખાય છે. અને મિત્રો, વારંવાર રજાને કારણે આપણા કામનું દબાણ આપણી પર વધતું જાય, સમયસર કામ પૂરું ન થવાને કારણે આપણે આ વર્ષમાં કામની બાબતમાં પાછા પડવાનો અનુભવ થાય. આ વર્ષમાં શારીરિક તકલીફોની સાથે સાથે માનસિક તકલીફ આવતી દેખાય, તો આ વર્ષમાં ખૂબ સંભાળીને ચાલજો. ઘણા બધા લોકોએ એવો વિચાર કર્યો હશે કે ભાઈ નોકરી છોડી દઈએ અને ધંધો કરીએ, તો આ વર્ષમાં આ બાબતે વિચારતા જ નહીં. જૈસે થે, જેમ ચાલે તેમ ચાલવા દેજો, નહીં તો મુશ્કેલી વધશે, નોકરીની આવક પણ બંધ થઈ જાય. વર્ષનું પ્રારંભ એ થોડી ઘણી રાહત આપી જશે. એની આગળ એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર સુધીનું જે ગુરુનું પરિભ્રમણ છે ને એ પણ તમને થોડી રાહત આપી જશે. આ સમય થોડો અનુકૂળ હશે એટલે આપનો જે રાહતનો પીરિયડ છે તે આ સમય આપણે ભોગવી શકશું. આ વર્ષમાં ધીરજ રાખીને ચાલશો તો ધીરે ધીરે આ બધી તકલીફોને આપણે નિવારી શકીશું ને આગળ વધી શકીશું. નોકરીમાં બઢતી બદલી વર્ષના અંત ભાગમાં આપણને ફાયદો આપી જાય. આ વર્ષમાં નવી તક મળશે, પણ રાહુના પરિભ્રમણને કારણે આપણે આ તક ગુમાવવાનો વારો પણ આવી શકે. આ વર્ષમાં ઉતાવળમાં કોઈ કામ કરવું નહીં, ઉતાવળમાં કોઈ નિર્ણય લેવા નહીં અને ઉતાવળમાં કોઈને પણ ખોટો વાયદો કરવો નહીં. ઘણા બધા લોકો સાથે આ વર્ષમાં શું થશે નોકરી બદલશે, નવી જગ્યા પર જશે, પણ ત્યાં થોડા દિવસ કામ કર્યા પછી એમ અહેસાસ આવશે કે મેં ભૂલ કરી છે. તો આવી ભૂલો નહીં કરતા. તો મિત્રો, હવે જોઈએ આપને વેપારી ધંધા કરનારા માણસો માટે આ વર્ષ કેવું રહેશે. વેપારીઓ માટે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ નાની મોટી તકલીફો સાથે શરૂ થશે અને આખું વર્ષ આવી તકલીફોનો સામનો કરવો પડશે. આ વર્ષમાં નાના મોટા કામોમાં રૂકાવટ તો આવે જ, પણ આપણે આપણી ગણતરી પ્રમાણેનું કામ ન કરી શકીએ એને કારણે પણ આપણને તકલીફમાં મુકાવવું પડે. આ વર્ષમાં હરીફો આપણા ગ્રાહકોને તોડવાનો પ્રયત્ન કરે. સંયુક્ત ધંધામાં, ભાગીદારીવાળા ધંધામાં અંદરો અંદર ગેરસમજ ન થાય ને એની કાળજી અવશ્ય રાખજો. જે લોકો માલ ઉધાર આપે છે એ લોકોએ ખાસ ધ્યાન રાખવાનું કે પૈસા ફસાઈ ન જાય અને કોઈ અજાણ્યા માણસ સાથે કામ કરવામાં આપણી સાથે ઠગાઈ ન થાય એનું પણ ધ્યાન આ વર્ષમાં તમારે રાખવું પડશે. આવા પ્રકરણો આપણા ધંધામાં થાય ને ત્યારે આપણે નવા કસ્ટમર જોડી ન શકીએ અને એ અટકી જાય અને આપણો ધંધો થોડોક ધીમો થઈ જાય અથવા બંધ થવાના આરે આવે. ઘણા બધાના ઓર્ડરો આ વર્ષમાં કેન્સલ થઈ શકે, તો મોટા ઓર્ડરો લેતા પહેલાં ધ્યાન રાખજો અને એની પર પૂરતી નજર રાખીને એ ઓર્ડરો પૂરા કરવાની કોશિશ કરજો. તારીખ પાંચ ડિસેમ્બરથી guru મહારાજ વક્રી થઈને આપણી સામે આવી રહ્યા છે અને આ પરિભ્રમણ આપણા માટે પ્રતિકૂળ સાબિત થઈ શકે છે. એક જૂન સુધી આ પરિભ્રમણ ચાલુ રહેશે. આ સમય દરમિયાન આપણને એવું લાગે કે ભાઈ મારી દુકાનમાં કોઈ ગ્રાહક આવતો જ નથી, ધંધા ઠંડા થઈ જાય, ઠપ થઈ જાય, આવક ઘટે ને જાવક વધે. ઘણીવાર તો એવા વિચાર આવશે કે ભાઈ છોડ, આજે દુકાન ખોલવી જ નથી, કોઈ આવતું તો છે નહીં, હું એકલો બેસીને શું કરીશ? આવા વિચારો આ વર્ષમાં આવી શકે. તે સિવાય આપણા સ્વાસ્થ્યને લગતી તકલીફોને કારણે પણ આપણે ધંધાનું ધ્યાન આપી ન શકીએ અને જે લોકો માણસોના ભરોસા પર ધંધો મૂકશે એ લોકોને નુકસાની અવશ્ય થાય. આ વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર અને એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમય દરમિયાન guru મહારાજ તમને થોડું ઘણું સારું પરિણામ આપી જાય. આ વર્ષમાં રૂકાવટમાં વિલંબમાં પડેલા કામો ઉકેલી શકાય. આ સમયમાં થોડું ધ્યાન આપશો તો તમારા છૂટી ગયેલા ગ્રાહકો પાછા આપણે આપણી તરફ વાળી શકીશું. આ વર્ષમાં છે ને કોઈ મોટા ઓર્ડરની વાત આવે તો પહેલાં ચકાસજો કે ભાઈ સામેનો માણસ કોણ છે, કેવો છે, એ કેપેબલ છે કે નહીં, હું કામ કરીશ તો મને પૈસા આપશે કે નહીં. જો આવી ચકાસણી વગર કામ કરશો તો ફસાઈ જશો. ખોટા માણસના ચક્કરમાં ફસાઈ ન જવાય એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આ વર્ષ બહેનો માટે કેવું રહેશે. બહેનોએ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના વર્ષમાં પોતાની તબિયતનું ધ્યાન ખાસ રાખવું પડશે. વૃશ્ચિક રાશિની બહેનો પોતાના આરોગ્યને ધ્યાનમાં નથી લેતી, પણ આ વર્ષમાં આવી બેદરકારી બિલકુલ પણ ચાલશે નહીં. પેટ, પેડું, મેનોપોઝ આ બધી તકલીફો આ વર્ષમાં તમને સતાવી શકે છે. તે સિવાય આ વર્ષના અમુક અમુક સમયે છાતીમાં દર્દનો અનુભવ થાય તો એમાં પણ આપની પીડા વધી શકે. પતિ સંતાનની ચિંતા વધે, આ લોકોની સાથે વારંવાર વાદ વિવાદ થઈ જાય, મનદુખ થાય. આ પ્રકરણમાંથી બહાર નીકળતા આપને લાંબો સમય લાગે. જે બહેનો નોકરી કરે છે, વેપાર કરે છે, એ લોકોને નોકરી વેપારનું કામ અને ઘરની જવાબદારી નિભાવવામાં તકલીફ પડે. ક્યારેક ક્યારેક તો છે ને આવી બહેનોને એવું થશે કે ભાઈ કામ છોડી દો, કેમ કે બંને બાજુ ધ્યાન નહીં અપાશે. પણ બહેનોએ આ સમયમાં થોડી ધીરજ રાખવાની છે, થોડી હોશિયારીથી કામ લઈને પોતાના કામને આગળ વધારવાનું છે. આ વર્ષમાં ઉતાવળમાં આવીને કોઈ નિર્ણય કરવો નહીં. આ વર્ષમાં તમને માતા પિતાના આરોગ્યની ચિંતા સતાવી શકે છે. જે આપણે સ્ત્રી સંતાન મતલબ દીકરી છે એની તબિયતમાં પણ આ વર્ષમાં તકલીફ આવી શકે છે. માતા પિતાના આરોગ્યની સાથે સાથે તમને એમના આયુષ્યની ચિંતા થશે, કેમ કે જો એ લોકો બીમાર પડશે ને તો એવી પરિસ્થિતિમાં આવી જશે કે ભાઈ આ માતા પિતા કંઈ બે ચાર દિવસમાં દુનિયા છોડી તો ન જાય ને, એવું થવાનું નથી, પણ આ સમય સંજોગ બની શકે છે. વર્ષની શરૂઆતમાં થોડી રાહત છે, એ સમય દરમિયાન થોડું કામ સેટ કરીને આગળ ચાલજો. અને આ સમય પછી પતિ અને સંતાનની ચિંતામાં ધીરે ધીરે ઘટાડો થશે, તો ધીરજ રાખીને આ સમય પસાર કરજો. તો મિત્રો હવે જોઈએ આપણે વિદ્યાર્થી. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ કેવું રહેશે? વિદ્યાર્થીઓ માટે આ વર્ષ મધ્યમ છે. વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ આ વર્ષમાં કોઈ બહુ આગળ પડતો અભ્યાસ કરવા જશે તો થોડા પાછા પડશે, તો થોડી ધીરજ રાખજો અને ક્યાં તમે અટકી જાઓ છો એ શોધીને એનું નિવારણ કરજો. આ વર્ષમાં અભ્યાસની બાબતમાં કંઈક ને કંઈક નાની મોટી સમસ્યાઓ આવતી રહેશે. મિત્ર વર્ગ કંઈક એવા કામ કરે જેની અસર આપણા અભ્યાસ પર પડે. આ વર્ષમાં છે ને મિત્રો સાથે મનદુખ, મતભેદ, ગેરસમજ આ બધી બાબતોને ટાળીને ચાલશો તો ફાયદો રહેશે. આ વર્ષમાં તમે જે મહેનત કરવાના છો એના પ્રમાણમાં તમને પરિણામ ઓછું મળશે. વર્ષના પ્રારંભથી પાંચ ડિસેમ્બર, એક જૂનથી એકત્રીસ ઓક્ટોબર આ સમય દરમિયાન થોડીક રાહત રહેતી દેખાય છે. તો આ સમય દરમિયાન જે કંઈ પણ આપણી કમી છે, ત્રુટિ છે, એનું નિવારણ કરીને અભ્યાસનો પાયો જે છે એને આપણે મજબૂત કરીશું. પરદેશ જવાની તૈયારી જે લોકો કરશે ને એમાં પ્રગતિ આવતી દેખાય, એ બાબતમાં તમને ફાયદો મળશે. જે લોકો નોકરી મેળવવા માટે, બદલવા માટે પ્રયાસ કરશે એ લોકોને એમાં રાહત મળશે અને ક્યાંક ને ક્યાંક સારી ગોઠવણ થઈ પણ જશે. પણ જે લોકો નોકરી કરે છે અને અભ્યાસ પણ કરે છે એ લોકોએ આ વર્ષમાં સાવધાની રાખવી પડે. તો મિત્રો હવે જોઈએ આપને કે ભાઈ આ વર્ષમાં ખેડૂતો માટે શું આવ્યું છે, ભગવાન શું લાવ્યા છે.
ખેડૂતો માટે બે હજાર બ્યાસી વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ થોડું નબળું રહેશે. આ વર્ષમાં તમારી કરેલી મહેનત પ્રમાણે તમને ફળ નહીં મળે. જે લોકો ખેતીના કામ જાતે કરે છે એ લોકોએ આ વર્ષમાં સંભાળવાનું છે ઓજારથી, તમારા ખેતીના સાધનોથી, એનાથી તમને ઈજા ન થાય એની કાળજી રાખજો. માગસર મહિનાથી લઈને અધિક જેઠ સુધી સ્વાસ્થ્યને લગતી તકલીફો તમને સતાવી શકે છે, તો અહીંયા સાવધાની જરૂર રાખજો. આ વર્ષમાં ખેડૂત જેટલી મહેનત કરશે એના પ્રમાણમાં પાક ન ઉતરે અને પાક ન ઉતરવાથી પોતાની લાગત એ કમાઈ ન શકે. ઘણા બધાને બેદરકારીને કારણે પાક બગડી જવાથી નુકસાન પણ ભોગવવું પડે. આ વર્ષમાં તમારે આગથી પણ સંભાળવાનું છે. આગ લાગે ને તમારો પાક બળી જાય એવી શક્યતાઓ પણ બની શકે છે. તમારા પાકના યોગ્ય ભાવ ન મળતા તમે માલ નહીં વેચી શકો અને વેચશો તો નુકસાની કરશો. અધિક જેઠ વદથી આસો વદ છઠ દરમિયાન થોડી ઘણી રાહત મળે અને આપણે એને ખેતીના જે નુકસાન છે એને સંતુલિત કરી શકશું. આ સમય પછી ગુરુનું પરિભ્રમણ થોડીક રાહત તમને આપી જાય અને આ સમય પછી છે ને યોગ્ય બીજ મળી રહી, તમારી પાણીની વ્યવસ્થા નથી તો પાણીની વ્યવસ્થા, મતલબ કંઈક ને કંઈક સારી સગવડો થશે અને આ સમય પછી તમે ખેતીમાં સારું કામ કરી શકશો. પણ મિત્રો, આ વર્ષમાં માલ વેચતી વખતે અથવા કોઈની પર ભરોસો કરતી વખતે ખાસ ધ્યાન રાખજો. નજીકથી નજીકનો સગો તમને દગો આપી શકે છે, તો આ બધી બાબતો પર વધુ પડતો આત્મવિશ્વાસ રાખીને કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું સંપૂર્ણ પ્રેડિક્શન. તો હવે જોઈએ આપણે કે ભાઈ સામાન્ય રીતે આ વર્ષનો ઉપસંહાર આપણને શું આપશે. મિત્રો, ઉપસંહાર જોઈએ તો આ વર્ષ થોડુંક ચડાવ ઉતારવાળું છે અને આ વર્ષમાં લગભગ વધુ પડતો સમય આપની પ્રતિકૂળતાનો છે, તો આપણે થોડુંક સંભાળીને ચાલીશું. એક મુશ્કેલીમાંથી બહાર આવો ત્યાં બીજી આવી જાય. સામાજિક, વ્યવહારિક, કૌટુંબિક આ બધી જવાબદારીઓમાં આપણે પૂરતું ધ્યાન આપવું પડશે, નહીં તો ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ આપણને ખાઈ જાય. સંતાનોના પ્રશ્નમાં પરેશાની વધતી દેખાય છે. વર્ષની શરૂઆતમાં થોડી રાહત છે, તો આ સમયમાં આ વિડીયોનું પ્રિડિક્શન સાંભળ્યા પછી વર્ષની શરૂઆતના સમયમાં થોડુંક સંતુલન બનાવવાની કોશિશ કરજો અને બનાવી લેજો કે જેથી આવનારા ખરાબ સમયમાં આપણે ટકી શકીએ, એનો સામનો કરી શકીએ. સંતાન અને તેના સંતાનો અંગેની ચિંતા પણ આપણી આ વર્ષના અંત સમયમાં ઓછી થતી દેખાશે. આ વર્ષમાં જમીન, મકાન, વાહન આ બધાએ આપણે પૈસા ખર્ચવા પડશે, આને લગતા કામોમાં પૈસા ખર્ચવા પડશે. વૃશ્ચિક રાશિવાળા માટે ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ, હનુમાનજીની આરાધના, ભાઈની સેવા, ભાઈને મદદ કરવી, કોઈ અપંગ લાચાર વ્યક્તિ હોય તેને મદદ કરજો.
એક પગે લંગડો હોય એવા વ્યક્તિને પણ તમે સારી રીતે મદદ કરશો તો ખૂબ સારું પરિણામ તમને મંગળ આપી જશે. મીઠું ખાઓ, મીઠું ખવડાવો અને ચોક્કસપણે દિવસની શરૂઆત મધ ચાટીને કરશો તો ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ નાનકડી સમજ આપણા માટે બહુ મોટું કામ કરી જાય અને આવા સમયમાં જો આપણે પહેલેથી જાણકારી રાખી અને આયોજન કરીને આગળ ચાલીએ તો ચોક્કસ આપણે આ વર્ષમાં સારી રીતે ઊભા રહી શકીશું અને આ વર્ષના ખરાબ સમયનો સામનો કરી શકીશું. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.